નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Solution in Gujaratiની અંદર. મિત્રો, આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે તમે કેવી રીતે તમારા આધાર કાર્ડની અંદર કયો mobile number link છે તે જાણી શકો છો, અથવા તો તમારે જો મોબાઈલ નંબર નવો લિંક કરવો હોય તો તમે કેવી રીતે તમારા આધાર કાર્ડની અંદર નવો mobile number link કરી શકો છો અથવા તો બદલી શકો છો. તો ચલો વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ મિત્રો, આપણે આધાર કાર્ડની અંદર કયો મોબાઈલ નંબર છે લિંક તે જાણવું હોય તો સૌપ્રથમ તમારે ગૂગલની અંદર આવી જવાનું છે અને ત્યાં ટાઈપ કરવાનું છે માય આધાર. તમારી સામે પહેલી જે લિંક આવશે માય આધાર UIDAIની, તેના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા મિત્રો તમે નીચે જોઈ શકો છો ચેક આધાર વેલિડિટી, એનો એક ઓપ્શન છે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા તમારે તમારો Aadhar card number એન્ટર કરવાનો છે, કેપ્ચા દાખલ કરી અને પ્રોસેસ પર ક્લિક કરવાનું છે. અહીંયા મિત્રો જેવું તમે પ્રોસેસ પર ક્લિક કરશો એટલે આપની મોબાઈલ અથવા કોમ્પ્યુટરની સ્ક્રીન પર આવી રીતનું એક ઇન્ટરફેસ આવશે. તો અહીંયા તમે તમારો મોબાઈલ નંબર જોઈ શકો છો કે મોબાઈલ નંબર તમારામાં લિંક છે અને છેલ્લે તેમાં 540 નંબર આવે છે. મિત્રો, જો તમારો નંબર બદલવો હોય અથવા તો આ નંબર બંધ થઈ ગયો હોય, નવો નંબર લિંક કરવો હોય તો તેના માટેની પ્રોસેસ આપણે વિડીયોમાં સમજીએ. સૌપ્રથમ તમારે ગૂગલ ક્રોમની અંદર સર્ચ કરવાનું છે IPPB online. પ્રથમ જે લિંક આવશે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની, તેના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા મિત્રો તમે સર્વિસ રિક્વેસ્ટનો જે ઓપ્શન છે તેમાં તમને બે ઓપ્શન દેખાશે, IPB customer અને નોન IPPB customer. તો તેના પર ક્લિક કરી અહીંયા ડોર સ્ટેપ બેન્કિંગ પર ક્લિક કરવાનું છે. અહીંયા ઘણા બધા જે ઓપ્શન છે અને સુવિધાઓ છે ઇન્ડિયા પોસ્ટ દ્વારા તે તમને ઘરે બેઠા મળી શકે છે. તો તેની લિસ્ટ અહીંયા તમને દેખાશે. તો અહીંયા તમારે આધાર મોબાઈલ અપડેટ તેના પર ક્લિક કરવાનું છે અને સંપૂર્ણ માહિતી અહીંયાથી ફિલઅપ કરવાની છે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. અહીંયા તમે તમારું એડ્રેસ નાખી શકો છો. અહીંયા તમારે તમારું એડ્રેસ એન્ટર કરવાનું છે.
પછી મિત્રો, અહીંયા તમે સબમિટ પર ક્લિક કરશો એટલે તમારી સામે એક આવી સ્ક્રીન આવશે, "Your submission has been successful", એટલે કે તમારી જે રિક્વેસ્ટ છે મોબાઈલ નંબર અપડેટ કરવાની એ તમને મળી ગઈ છે. તો થોડા જ સમયની અંદર તમારા ગામની પોસ્ટ ઓફિસના જે કર્મચારી હોય તે તમારો કોન્ટેક કરશે અને તમારા ઘરે આવીને તમારો મોબાઈલ નંબર અપડેટ કરી આપશે. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.